દાદાજી જીવ ખાઈ આયા લો.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવાના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે, બંને છોકરાઓને સ્કૂલ મૂકી દીધા છે અને આજે અમારે જવું છે ગાંધીનગર, એટલે ફટાફટ આપણે ઘરનું કામ પતાવી દઈશું અને નીકળશું આપણે ગાંધીનગર. તો ગાઈઝ, રેડી થઈને નીકળી ગયા અમે ગાંધીનગર. તો ગાઈઝ, લગભગ અઢી ત્રણ કલાકના સફર પછી પહોંચી ગયા અમે ત્રિમંદિર, જ્યાં મારી ફ્રેન્ડના હસબન્ડ મને લેવા આવવાના હતા અને એટલામાં તો એમને લેવા પણ આવી ગયા અને પહોંચી ગયા અમે એમના ઘરે.
દાદાજી જીવ ખાઈ આયા લો.
અને ફ્રેન્ડ હોય એટલે આપણે કંઈ મહેમાન થઈને બેહવાનું તો હોય નહીં, એટલે અમે બનાવવા માંડ્યા રસોઈ અને એમના સાસુ પણ અમને હેલ્પ કરાવતા હતા અને સરસ મજાની અમારી મહેમાન ગતિ કરી. અને ગામમાં સુંદર મજાની એક વાવ હતી અને કહેવામાં આવે છે કે આ વાવ અડાલજની વાવ અને પાટણની વાવ, રાણકી વાવ, એ બંનેને મળે છે અને સુંદર મજાની વાવ હતી. અને છોકરાઓ ગમે ત્યાં જાય એમની ફ્રેન્ડશીપ થઈ જાય. તો આ બાજુ પિંશુ, અંશુ અને નૈત્ર ત્રણે રમવા માંડ્યા.
પાપા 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 લા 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 લા.
અને પછી સાંજે અમે ગયા ગાંધીનગર બજારમાં અને બજારમાંથી અમારા અંશુભાઈને લેવી હતી ટી શર્ટો. તે સ્પોર્ટની સરસ મજાની ટી શર્ટો મળે છે, એટલે અમે ગયા હતા ત્યાં. અને નરેન્દ્ર મોદી સાહેબ આવવાના હતા એટલે આ એની બધી સજાવટ હતી. રોડ ઉપર બહુ ટ્રાફિક પણ હતું અને ખૂબ સિક્યોરિટી હતી, પોલીસ હતી અને સરસ મજાનું ગાંધીનગરનું વાતાવરણ હતું કે કેપિટલ કહેવાય આપણા ગુજરાતનું, એટલે એમાં તો કંઈ ઘટે જ નહીં.
અને શોપિંગ કરીને ઘરે આવ્યા અને ઘરે આવ્યા એટલે મારા સોનલના મમ્મી પણ અમને મળવા આવ્યા હતા અને અમે ગાંધીનગર રહેતા એટલે અમારા જૂના પાડોશી હતા. ત્યાંથી મારી અને સોનલની દોસ્તી થઈ. એમના સાસુ અને બધા અમે બેસીને ખૂબ વાતો કરી, ખૂબ મજા આવી અને બહુ જૂની યાદો અમારી તાજી થઈ ગઈ. સરસ મજાનું ફેમિલી છે. અને આ છે મારી ફ્રેન્ડનું ગામ, જેનું નામ છે અંબાપુર, જે ગાંધીનગર અને અડાલજ બંનેથી નજીક થાય છે. અને સુંદર મજાનું ગામમાં તળાવ, ઘણા બધા મંદિરો, તમને બતાડીએ વાવ, એમાં ખૂબ જ પૌરાણિક મંદિરો આવેલા છે, વાવ પણ આવેલી છે અને સરસ મજાનું ગામ હતું. અને ગાઈઝ, પછી આપણી છુટ્ટી પણ પૂરી થઈ ગઈ અને છોકરાઓની ફરી સ્કૂલો ચાલુ થઈ જવાની હતી, એટલે હું, Lalit, પિંશુ, અંશુ અમે નીકળી પડ્યા અમારા ઘરે, એટલે કે પાલ પાલનપુર આવવા માટે. સવારે તડકો પણ ખૂબ હતો અને પાલનપુર પહોંચ્યા તો હજુ પણ કેમ્પોની સેવા ચાલુ જ હતી. અને આ છે ઇડલી સંભારનો કેમ્પ, જે આવે છે આપણા કોજી વિસ્તારમાં. અને બસ એટલામાં આપણું પાલનપુર આવી ગયું. અને ગાઈઝ, આવી પહોંચ્યા આપણે ઘરે, એટલે જેવા ઘરે આવે એટલે છોકરાઓ કપડાં ચેન્જ કરી અને એમનું હોમવર્ક કરવા બેસી ગયા, કેમ કે બે દિવસ ફરવા ગયા હતા એટલે લેસન બાકી હતું, તો એમણે ફટાફટ એ કરી દીધું. એટલી વારમાં આપણી રસોઈ બનાવી દીધી અને રસોઈ બનાવી દીધી એ પહેલાં અંશુ અને Lalit જમવા બેસી જાય છે. અને બસ આમાં આપણો આખો દિવસ આજે પૂરો થઈ જાય છે.
હે ગાઈસ, તો ગાંધીનગરથી આવી ગયા છે આપણે પાલનપુર. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. Bye, good night.